Surat સહિત રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ફરી સુરતમાં બે દિવસમાં હાર્ટ એટેકની આશંકા સાથે પાંચ યુવકના મોત નીપજ્યા છે. સુરતના પુણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય જય ચમનભાઈ સાવલિયા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને એક બહેન છે. જય પરિવારનો એકનો એક દીકરો હતો. જય ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. ગત રાત્રે જમ્યા બાદ તે સૂઈ ગયો હતો. સવારમાં તેને પરિવાર દ્વારા ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે ન ઉઠતા પરિવારજનો તેને હોસ્પિટલ લઈને દોડ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં જઈને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાજર પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો. એકના એક દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારના જણાવ્યા પ્રમાણે ડોક્ટરોએ જયને રાત્રે એટેક આવી ગયો હોવાનું જણાવ્યું હતું. બીજા બનાવમાં મૂળ મહારાષ્ટ્રનો અને ડિંડોલી વિસ્તારમાં આવેલી અયોધ્યા નગરી સોસાયટીમાં ચાળીસ વર્ષીય યોગેશ ભવરાવ આહિરે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને ભાઈનો પરિવાર સંયુક્તમાં રહે છે. પિતા રિટાયર્ડ પોલીસમેન છે. યોગેશ ટૂર એન્ડ ટ્રાવેલ્સ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રોજની જેમ આજે સવારે યોગેશ નવાગામ ખાતે આવેલા પાલિકાના ગાર્ડનમાં મોર્નિંગ વોક કરવા માટે ગયો હતો. મોર્નિંગ વોક સમયે જ યોગેશ ગાર્ડનમાં ઢળી પડ્યો હતો. તેથી આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને તેના પરિવારને જાણ કરી હતી. ત્યારબાદ યોગેશનો ભાઈ ગાર્ડન પર પહોંચી જતા તેને ખાનગી હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો એ એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો? શું કરતો?
ત્રેવીસ વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન એવું કંઈ?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી. અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ત્રણ બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.